ઘરેલું ઉપાયની મદદથી મેળવો સાંધાના દુખાવામાં રાહત. શું તમને વારંવાર સાંધાનો દુખાવો થાય છે? આ ઘરેલું ઉપાયોની મદદથી મેળવી શકો છો રાહત. વધતી ઉંમર સાથે સાંધા અને હાડકાની સમસ્યા પણ વધવા લાગે છે. 50 વર્ષની ઉંમર સુધીમાં લોકોમાં આર્થરાઇટિસનું જોખમ પણ વધી જાય છે. આર્થરાઇટિસની સમસ્યાને કારણે ચાલવામાં અને જીવનના સામાન્ય કાર્યો કરવા મુશ્કેલ બની જાય છે. જોકે પુરુષો અને સ્ત્રીઓ બંને સંધિવા અને સાંધાની સમસ્યાઓથી પીડાઈ શકે છે. કેટલાક અહેવાલો સૂચવે છે કે ગર્ભાવસ્થા અને મેનોપોઝ દરમિયાન હોર્મોનલ ફેરફારોને કારણે સ્ત્રીઓમાં વધુ જોખમ હોઈ શકે છે. ભારતમાં 60 વર્ષથી વધુ ઉંમરની ત્રણમાંથી એક મહિલા સંધિવાથી પીડાઈ રહી છે. 20 અને 30 વર્ષની વયજૂથમાં પણ હવે આ જોખમ વધી રહ્યું છે. સ્વાસ્થ્ય વિશેષજ્ઞનું કહેવું છે કે જે રીતે આપણી જીવનશૈલી બગડી છે તેનાથી સાંધા અને હાડકાની સમસ્યાઓ વધી છે. ખૂબ લાંબો સમય બેસી રહેવું અને કસરત ન કરવી જેવી આદતો ખતરનાક બની શકે છે. નાનપણથી જ હાડકાની સારી તંદુરસ્તી જાળવવા માટે યોગ્ય પગલાં લેવા જરૂરી છે. વધી રહી છે સાંધાની સમસ્યા. આરોગ્ય નિષ્ણાંતોનું કહેવું છે કે નાની ઉંમરથી જ પૌષ્ટિક આહાર અને નિયમિત કસરતની આદત કેળવવી જરૂરી છે. જે લોકોને આર્થરાઇટિસની સમસ્યા હોય તેમણે ચોક્કસપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. કેટલાક ઘરેલું ઉપચાર સાંધાના દુખાવા, સોજો અને સંધિવાની ગૂંચવણોને ઘટાડવામાં મદદ કરી શકે છે. ચાલો જાણીએ એવા ઉપાયો વિશે જે સાંધાના દુખાવાથી રાહત આપવામાં મદદ કરી શકે છે. 1. ગરમ અને ઠંડો શેક. ગરમ અને ઠંડા ફોમેન્ટેશનથી સંધિવાની સમસ્યામાં રાહત મળે છે. ગરમ પાણીની થેલી એટલે કે હીટ પેડ અથવા તો ગરમ ટુવાલનો ઉપયોગ કરીને સાંધામાં ગરમી આપવાથી સ્નાયુઓને આરામ મળે છે અને દુખાવો ઓછો કરવામાં મદદ મળે છે. એ જ રીતે સાંધા પર બરફની થેલીઓ લગાવવાથી સોજો અને દુખાવો ઓછો કરી શકાય છે. આર્થરાઇટિસના દર્દીઓએ ડૉક્ટરની સલાહ પર આ ઉપાયનો નિયમિત ઉપયોગ કરવો જોઈએ.
2. તમારા આહારમાં એન્ટી ઇન્ફ્લેમેટરી વસ્તુઓનો સમાવેશ કરો. બળતરા વિરોધી વસ્તુઓ સાંધામાં સોજો ઘટાડવામાં મદદ કરે છે. આ માટે આહારમાં કેટલાક ફેરફારો મદદ કરી શકે છે. હળદર અને આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે સોજો અને દુખાવો ઘટાડે છે. એવી જ રીતે આદુનો ઉપયોગ પણ સોજો ઘટાડવા માટે કરવામાં આવે છે. આર્થરાઇટિસના દર્દીઓને રોજ એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી હળદર મિક્સ કરીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને ખૂબ જ ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો પણ તમે કમેન્ટમાં જરૂર જણાવજો. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.